નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ આધુનિક યુગમાં આપણે જોઈએ છીએ, જેમ જેમ સગવડતાઓ વધી રહી છે તેમ તેમ રોગ અને બીમારીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. આપણે જોઈએ છે, હાલના સમયમાં કેન્સરનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જાય છે, ત્યારે કેન્સરથી ગભરાવાને બદલે તેના અંગે જાગૃતતા લાવવી એ ખાસ જરૂરી છે. ત્યારે આજે આપણી સાથે જોડાયા છે જામનગરની જીજી હોસ્પિટલના કન્સલ્ટન્ટ રેડિયોલોજિસ્ટ એવા ડૉક્ટર શિલ્પાબેન ચુડાસમા, જે આપણને મેમોગ્રાફી અંગે માહિતી આપશે. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે મેમ. સૌપ્રથમ કે બહેનોમાં હાલ જે કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે તો એના અંગે જાગૃતિ લાવવી જરૂરી છે, ત્યારે મેમોગ્રાફી શું છે અને એ જે તપાસ છે એ કઈ રીતે કરાવી શકાય છે?
આભાર કૃપાબેન. આ એક અત્યંત સળગતો ક્વેશ્ચન તમે કહી શકો કે જેમાં બહેનોને સ્તન કેન્સર જે થાય છે એના નિદાન માટે જનરલી મેમોગ્રાફી કરવામાં આવે છે. મેમોગ્રાફી એટલે બીજું કંઈ નહીં પણ સ્તનનો એક્સરે. જે સામાન્ય એક્સરે લેતા હોઈએ છીએ આપણે પેટનો, છાતીનો કે માથાનો કે હાથ પગનો, એવી જ રીતે સ્તનનો એક્સરે લેવામાં આવે છે, પણ એનું મશીન સ્પેશિયલ હોય છે. રૂટીન એક્સરે મશીનમાં આ એક્સરે નથી આવતો, એટલે જે મશીન સ્પેશિયલ છે એટલે એને સ્પેશિયલ એક્સરે કહી શકાય, જેની અંદર માત્ર એક્સરે જ લેવામાં આવે છે. કોઈ બેભાન નથી કરવામાં આવતું કે કોઈ ચીરો કે કાપો મૂકવામાં કે કોઈ ઇન્જેક્શન આપવામાં નથી આવતું. માત્ર સાદો એક્સરે કે જે એક્સરે દ્વારા આપણને ખબર પડે કે એકદમ નાની સાઇઝનું, એટલે કે મગની દાળ કે ચણાની દાળ જેટલું પણ જો કેન્સર બ્રેસ્ટમાં હોય તો એની તપાસ થઈ જાય. અને આટલું નાનું જે કેન્સર છે સ્ટેજ 1નું, તો એની સારવાર એકદમ જ અલગ હોય છે અને તે એકદમ 100% સફળ થતી હોય છે. તો જ્યારે બહેનોને એવું લાગે કે મને સ્તનમાં ગાંઠ છે, એ સમયે જે છે એનું જે સ્ટેજ છે કેન્સરનું એ અલગ હોય છે. અને જ્યારે બહેનોને એમનેમ જ રૂટીન ચેકઅપ કરાવે, મેમોગ્રાફી કરાવે અને જો એને આવું નિદાન થાય તો એનું પણ નિદાન અલગ હોય છે કે જે અર્લી સ્ટેજ કહી શકાય. એટલે મેમોગ્રાફીનો મોસ્ટલી ઉપયોગ સ્ક્રીનિંગ મેમોગ્રાફી તરીકે, એટલે જ્યારે બહેનો એમનેમ રૂટીન ચેકઅપમાં આવે ત્યારે જે કરાવીએ છીએ તેને મેમોગ્રાફી કહેવામાં આવે છે અને જે સાદો એક્સરે જ છે.
આ તપાસ કોને કરાવવી જોઈએ?
આઈડિયલી આ તપાસ જે છે એ સ્ક્રીનિંગ મેમોગ્રાફી એટલે 40 વર્ષની મોટી ઉંમરની કોઈ પણ બહેનો કરાવી શકે અને કોઈ પણ સમયે કરાવી શકે. એમાં એવું જરૂરી નથી કે માસિકના સમય દરમિયાન ન કરાવી શકાય કે કોઈ જ એના નીતિ નિયમો નથી, પણ 40 વર્ષથી મોટી ઉંમરના પ્લસ કોઈ બહેનોને ગાંઠ લાગતી હોય અને 40 વર્ષથી નાની ઉંમરની હોય તો પણ ડૉક્ટરની સલાહ મુજબ મેમોગ્રાફી કરાવી શકાય. કોઈ બહેનોના લોહીના સંબંધમાં બ્રેસ્ટ કેન્સર હોય અને તે 40 વર્ષથી નાની છે અને એને એવું લાગે છે કે મારે નિદાન કરાવવું જોઈએ, કંઈક તકલીફ જેવું લાગે છે, તો એ પણ કરાવી શકે. એટલે કોઈ પણ કરાવી શકે, પણ ગાઈડલાઇન પ્રમાણે 40 વર્ષથી મોટી ઉંમરની કોઈ પણ બેન દર વર્ષે મેમોગ્રાફીની તપાસ અચૂક કરાવવી જોઈએ.
અત્યાર સુધીમાં આપણે ત્યાં કેટલા બહેનો સ્ક્રીનિંગ માટે આવ્યા છે?
આ આપણું જે મેમોગ્રાફી મશીન અત્યંત આધુનિક કક્ષાનું મેમોગ્રાફી મશીન છે અને એમાં આપણે 2022 સપ્ટેમ્બરમાં જ્યારે એને આપણે ઇન્સ્ટોલ કરાવ્યું ત્યાર પછી 2023 સપ્ટેમ્બર સુધીમાં 3000 જેટલા બહેનો આવ્યા અને 2023 સપ્ટેમ્બરથી આજ સુધીમાં તો હજી ઘણા બધા બહેનો આવી ગયા છે. પરંતુ અત્યારે ઘણા લોકોમાં અવેરનેસ આવી છે અને ઘણા લોકો ખૂબ જ મોટા મોટા મંડળ સાથે આવી રહ્યા છે. અને એનું કારણ જનરલી એ છે કે આપણા જે એમએલએ વિધાયક જે છે દિવ્યેશભાઈ અકબરીએ એક સંકલ્પ લીધો છે કે એ 2100 બહેનોનું મેમોગ્રાફી કરાવશે અને એની તમામ જવાબદારી દિવ્યેશભાઈએ લીધેલી છે. તો દિવ્યેશભાઈ અકબરીના ઓફિસ થ્રુ લગભગ દરરોજ અમુક મહિલા મંડળ, અમુક સામાજિક સંસ્થાના મંડળો તેમજ અમુક જ્ઞાતિના મંડળો એમની સાથે જોડાય અને એ લોકો દરરોજ સવારે 20 કે 25 બહેનો અને સાંજે 10થી 15 બહેનો એ રીતે આવે છે. અને એ લોકો સિવાય પણ ઘણા લોકો આવે છે કે જે ને અવેરનેસ આવી છે. અને આપણે જે મેમોગ્રાફી રૂમ છે ત્યાં આપણે એક લેન્ડલાઇન એક ફોન રાખેલો છે જેના નંબર છે અને એ નંબર ઉપર ફોન કરીને પ્રાથમિક અપોઇન્ટમેન્ટ લઈને આવે છે તો એ લોકોને સરળ પડે છે કે જેથી એ લોકોને વધારે સમય બેસવું ના પડે. અને કોઈ બહેનો આ મેમોગ્રાફી જ કરાવવા ઈચ્છતા હોય તો આ રૂમ નંબર જે મેમોગ્રાફી રૂમનો ફોન નંબર છે હું અત્યારે કહું છું એ નંબર ઉપર અપોઇન્ટમેન્ટ લઈને આવી શકે છે. આ નંબર છે 2554193. હું ગુજરાતીમાં બોલીશ, 255 4193, 255 4193. આ નંબર ઉપર રૂટીન ટાઈમમાં ફોન કરીને શનિવારે બપોર પછી અને રવિવારના દિવસે રજા હોય છે, આ સિવાય ગમે ત્યારે અપોઇન્ટમેન્ટ લઈને આવી શકાય છે.
મેમોગ્રાફીને લઈને ઘણી બધી અમુક ગેરમાન્યતાઓ પણ મહિલાઓના મગજમાં હોય છે, તો એને લઈને આપનું શું કહેવાનું થાય છે?
ગેરમાન્યતા તો ઘણી છે અને એ લોકોને એવું પણ લાગે છે કે અમે ચેકઅપ કરાવવા જશું અને કંઈક નીકળશે તો નકામું થશે. આ સૌથી મોટી ગેરમાન્યતા છે અને અત્યારના સમયમાં હું એ સૌથી વધારે ફેસ કરી ચૂકી છું કે બહેનો એમ કહે છે કે આના કરતાં અમે ન આવ્યા હોત તો અમને આ સ્ટેજ 1નું કેન્સર ડાયગ્નોઝ નથી હોત. પણ અત્યારે હું આના માધ્યમથી બહેનોને અને બહેનોના કુટુંબીજનોને કહેવા માંગુ છું કે જ્યારે એમને ખબર નહોતી અને જ્યારે સ્ટેજ 1નું કેન્સર ડાયગ્નોઝ થયું છે તો એની સારવાર સરળ બની જશે. પણ આ કેન્સરને કોઈ પણ રીતે ના મટાડી શકાત જો એને ખબર પડી હોત ત્યારે તો સમય હાથમાંથી નીકળી ગયો હોત. અને આ જે સમય જે છે એ સ્ટેજ 3 કે સ્ટેજ 4માં પહોંચી જાય ત્યારે એની જે ટ્રીટમેન્ટ છે એ ખૂબ પીડાદાયક હોય છે, ખૂબ એક્સપેન્સિવ હોય છે અને એમાંથી બચવાની શક્યતા સ્ટેજ 1 કરતાં ઘણી ઓછી હોય છે. તો આ એક નમ્ર વિનંતી છે સમાજના દરેક લોકોને કે પુરુષોને એ વિનંતી છે કે એમની વાઈફ, એમના કુટુંબીજનોને મેમોગ્રાફી કરવા માટે પ્રેરિત કરે અને જો એને કાંઈ પણ લીઝન આવે તો એને સપોર્ટ કરે અને એની ટ્રીટમેન્ટ કરાવે. એને એવું કહેવાની જરૂર નથી કે આ મેમોગ્રાફી કરાવવાથી નીકળ્યું છે. મેમોગ્રાફી કરાવવાથી એમને આ ટ્રીટમેન્ટ એની સરળ બની છે એ હકીકત છે.
આપ ખૂબ સરસ મજાની સેવા આપો છો, ત્યારે હું પણ આ માધ્યમ દ્વારા એ કહીશ કે બહેનોએ ગભરાવાના બદલે આજે સરસ મજાની સેવા આ અહીં મળી રહી છે એનો લાભ લેવો જોઈએ અને મેમોગ્રાફી અને બ્રેસ્ટ કેન્સર અંગે થોડીક જાગૃતતા લાવવી જોઈએ. આપનો પણ ખૂબ ખૂબ આભાર કે આપે ખૂબ સરસ માહિતી અમારા દર્શકોને આપી. Thank you. તો આપણી સાથે જોડાયા છે 79 વિધાનસભાના ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી. તો તેમને કેન્સરની જાગૃતિ અંગે જે આ અભિયાન હાથ ધર્યું છે તેના વિશે એમની સાથે વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આપને એ પૂછીશ કે કેન્સરની જાગૃતિ અંગે આપે જે આ અભિયાન હાથ ધર્યું છે તો આપને આ પ્રેરણા ક્યાંથી મળી અને અત્યાર સુધીમાં આ સેવા યજ્ઞમાં કેટલા બહેનોની તપાસ કરાવાઈ છે?
મારા 14 જાન્યુઆરી મારા જન્મદિવસ નિમિત્તે આગલા જન્મદિવસે મેં કુપોષિત બાળકો માટેનું અભિયાન લીધું હતું, એ પણ અત્યારે ચાલુ છે. એ જ રીતે આ મારા જન્મદિવસ 14/1/24માં આ વખતે મેં બહેનોને મેમોગ્રાફી કરાવીને બહેનોને જે સ્તન કેન્સર થાય છે તેની જાગૃતતા માટે 2100 બહેનોને મારા તરફથી આખા વર્ષ દરમિયાન મેમોગ્રાફી કરાવવાનું મેં બીડું ઝડપ્યું છે કે જેથી બહેનોને જ્યારે મેમોગ્રાફી કરે ત્યારે પહેલાં સ્ટેજમાં હોય, બીજા સ્ટેજમાં હોય કે સાવ મામૂલી હોય ત્યારથી માલુમ પડી જાય છે. એટલે બહેનોને નાનામાં નાની સર્જરી કાં આવે કાં દવાથી મટી જતું હોય છે. પણ જ્યારે આપણે મેમોગ્રાફી ન કરાવ્યું હોય તો ત્યારે ચોથા સ્ટેજમાં અને પાંચમા સ્ટેજમાં જ માલુમ પડતું હોય કે આપણે કેન્સર છે, ત્યારે અમુક ટાઈમે જીવ પણ ગુમાવવો પડે છે. એટલે એના માટે મને થોડીક મેમોગ્રાફી બાબતની જાગૃત હતી, જ્ઞાન હતું, એટલે એના સંદર્ભે મેં આ મારા જન્મદિવસે કોન્સેપ્ટ કર્યો હતો. અત્યાર સુધી અંદાજે લગભગ 600 આસપાસ બહેનોનું મેમોગ્રાફી થયું છે. તેમાંથી 2 બહેનોને ડિટેક્ટ થયું છે. એમાં એક બેન છે એ બીજા સ્ટેજમાં હતા, એક બેન છે એ ત્રીજા સ્ટેજમાં હતા. તેની પણ સારી રીતે સારવાર અને સારી રીતે બધું વ્યવસ્થિત થઈ ગયું છે.
ખબર ગુજરાતમાં જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.